સાતમા દિવસના પ્રારંભમાં ઠાકોરજીનું, પોથીશ્રીનું એવં વક્તા મહોદયશ્રીના પૂજન માટે જે જે ભક્તોના નામ બોલું તેઓ મંચ ઉપર આવી પૂજ્યવર વક્તા મહોદયશ્રીના ઠાકોરજીના પૂજનમાં જોડાશે. આપણી વચ્ચે અમારે માલવભાઈ શાણી, કે કે કેવડિયા, વૈવિધ ભુવા, પંથભાઈ પટેલ, મુકેશભાઈ પડસાળા, હરદાસ બાપુના પૌત્ર છે અમારે મુકેશભાઈ પડસાળા, હિતેશભાઈ ઠુમ્મર, સમીર કુમાર.
રમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમેર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર સાક્ષાત પરમ બ્રહ્મા તસ્મૈ શ્રી ગુરવે નમઃ. તસ્મૈ શ્રી ગુરવે નમઃ.
વાલા ભક્તો, આપણા આજના મોંઘેરા મહેમાન એવા આપણા પૂર્વ ગૃહમંત્રી શ્રી પ્રદીપસિંહ જાડેજા ઉપસ્થિત છે. એમને વિનંતી કરીશ તેઓ મંચ ઉપર આવી ઠાકોરજીની આરતીમાં જોડાશે. સાથે સાથે આપણી વચ્ચે આપણા વટવા વિધાનસભાના ધારાસભ્ય શ્રી બાબુસિંહ જાદવ પણ ઉપસ્થિત છે. તેમને પણ નમ્ર વિનંતી કરીશ, આપ શ્રી પણ મંચ ઉપર પધારો. પોથીશ્રીની, વક્તા મહોદયશ્રીની, ઠાકોરજીની આરતીમાં આપ પણ સંમલિત થાવ. હું વિનંતી કરીશ કે વચ્ચેના વિભાગમાં આરતીમાં તે પધારો. સાથે સાથે અભયસિંહ રાઠોડ પણ ઉપસ્થિત છે, એમને પણ વિનંતી કરીશ આપ પણ આરતીમાં જોડાઓ. આવો ભાવ.
સ્વામી પ્રભુ જય સદગુરુ સ્વામી સહજાનંદ દયાળુ,
સહજાનંદ દયાળુ,
બળવંત બહુનામી ચરણ સરોજ તમારા વંદુ કર જોડી,
પ્રભુ વંદુ કર જોડી.
ચરણે શીશ ધર્યા દુઃખ નાખ્યા તોડી નારાયણ નર ભ્રાતા દ્વિજ કુળ તનુ ધારી,
પ્રભુ દ્વિજ કુળ તનુધારી.
પામર પતા અગણિત નર નારી નિત્ય નિત્ય નૌતમ લીલા કરતા વિના.
શ્રોતાઓ આરતી લઈ લેશે. મહેમાનો પાસેથી એવં યજમાનશ્રીઓ પાસેથી આરતી લઈ લઈ. આપણી વચ્ચે જ્યારે આપણા પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા ઉપસ્થિત છે ત્યારે હું એમને વિનંતી કરીશ, આપ પધારો પૂજ્ય 2 મિનિટ માટે. સાથે શૈલેષભાઈ 2 મિનિટ માટે સાઈડમાં સોફા ઉપર 2 મિનિટ માટે બેસી જાય. ત્યારબાદ જે જે ભક્તોના નામ બોલું તેઓ મંચ ઉપર આવી પૂજ્યવર વક્તા મહોદયશ્રીના દર્શન આશીર્વાદ માટે મંચ ઉપર આવશે. આપણી વચ્ચે ઘણા બધા મહેમાનો ઉપસ્થિત છે, ઘણા બધા શ્રેષ્ઠીઓ ઉપસ્થિત છે. આવેલા જે જે મહેમાનો છે, જે જે શ્રેષ્ઠીઓ છે, દરેકનું આપણે જોરદાર તાલીઓના નાદથી હાર્દિક સ્વાગત કરીએ. તેઓના નામ બોલું તેઓ મંચ ઉપર પધારી વક્તા મહોદયશ્રીના આશીર્વાદ ગ્રહણ કરશે. ભરતભાઈ પટેલ, ઘનશ્યામભાઈ પટેલ, જીગરભાઈ પટેલ, દીપેશભાઈ ચતુરભાઈ.